બરાબર ને આચાર્યજીનું નમાન હા આવા લો તમે જોયું ને હમણાં બધા જ સમાજો અઢારે વર્ણ ભાજપના એક ઉમેદવાર નો વિરોધ કરે છે આ દેશની એક એક માં દીકરી બહેનનો એને અપમાન લે છતાં ભાજપ પડાયની ટિકિટ રદ નથી આ અહંકાર એક પણ દેશના રાજા મહારાજાએ અંગ્રેજીની સાથે ક્યારેય મોટી પેટીનો વહેવાર નહોતો અને સત્તા ભગવાનના માત્ર રાજપૂતો નોતા માત્ર ક્ષત્રિયો નોતા ક્યાંક આદિવાસી પણ આપણે તો બિલકુલ મેળા પણ આજે ભરાય છે આદિવાસીઓના રજવાડા કે ઠાકોર સમાજના રજવાડા હતા કે પક્ષી પંચના પણ હતા બ્રાહ્મણો ઉપર રાજા મહારાજા હતા

એટલે શંકરાચાર્યજી નું નો માન્યું અને ભાજપની ઇવેન્ટ કરી પછી એમ કે કોંગ્રેસ વાળા નો આવ્યા અરે જ્યાં શંકરાચાર્યજી મહારાજ હિન્દુ ધર્મના સર્વે સર્વા ન જતા હોય ત્યાં કોંગ્રેસે તો શું એક પણ હિન્દુસ્તાની ના જો શંકરાચાર્યજી મહારાજે કીધું કે મંદિર એ કંઈ ઘર નથી ઘરમાં વાસ્તુ લઈએ છીએ આપણે પ્રાણની પ્રતિષ્ઠા છે અને જ્યાં પ્રાણ હોય ત્યાં શરીર અર્થુર ના હોય પૂર્ણ થયા વગર પ્રાણ પ્રતિષ્ઠા ના હોય એટલે અધૂરા મંદિરમાં ના પ્રાણ પ્રતિષ્ઠા થાય શંકરાચાર્ય મહારાજે